નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અરવલ્લી જિલ્લાના અને મોડાસા તાલુકાના ઝાલોદર ગામના અનુસૂચિત સમાજના ફળિયામાં રસ્તાના અભાવને કારણે રહીશો હાલાકીનો સામનો કરતા આવ્યા છે. રાજ્ય સરકાર અને વહીવટીતંત્રની આવી ભાઈ હરખા આપણે બેઉ સરખા જેવું જ્યાં જો ત્યાં ઘાટ જોવા મળે છે. આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણી વચ્ચે પણ અરવલ્લી જિલ્લામાં અનેક વિસ્તારો પાયાની સુવિધાથી આજે વંચિત છે. ઝાલોદર ગામમાં વસવાટ કરતા 25થી વધુ પરિવારના લોકો ભેદભાવની નીતિ અને રાજકીય કિન્નાખોરીનો ભોગ બનતા હોવાના ગ્રામજનો આક્ષેપ કરી રહ્યા છે. ગામના સરપંચથી લઈને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી છે. સમસ્યાની માંગ નહીં સંતોષાય અને આવનાર દિવસોમાં ન્યાય નહીં મળે તો આત્મવિલોપનની સ્થાનિકોએ ચીમકી ઉચ્ચારી છે. Reporter Hitendra Patel, News7India, Aravalli.
મારું નામ ચમાર પરેશભાઈ રમણભાઈ, ગામ ઝાલોદર, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લીના રહીશ છું. મારા મહેલામાં ચમારવાસ ફળિયામાં બાપ દાદાનો વર્ષોથી ભોગવટો હોવા છતાં અમને રસ્તાની બહુ જ તકલીફ છે. ગામજનોએ અમને ભેદભાવથી અમને રસ્તો આપતા નથી. અમે ઘણી અરજીઓ કરી, ગામ પંચાયતમાં કરી, તાલુકા પંચાયતમાં અરજી આપી, જિલ્લા વિકાસ અધિકારીને પણ અરજી આપી, વિજય રૂપાણી સુધી અમે અરજી પહોંચાડેલી છે. પણ અમને ગામ લોકોએ તો છેલ્લે અમારે શું કરે છે, અધિકારીઓ આવતા નથી, હોય રૂબરૂ તપાસ નહીં કરતા અમારા રસ્તાની. અરે એમને અરજી લખીને આપી દીધી, ભાઈ તમારે ગામ પંચાયત કરશે આ કામ. ગામ પંચાયતે અમને તો આખા ગામના એમને તો ભેદભાવથી અમારું કામ જ નથી કરતા અને અમારું કામ કરવા તૈયાર થતા નથી. અમને તો એક ભેદભાવ રાખ્યો છે કે આ લોકોને થવું જ ના જોઈએ રસ્તો, આ લોકો અંદર જ રહેવા જોઈએ પોજરાની અંદર. એટલે અમને કોઈ બહાર કાઢવાનો કોઈ પ્રયત્ન કરતું નથી, કોઈ પણ અધિકારી અમારા સામે જોતું નથી. હવે અમારે શું કરવું? મને તો પોજરામ પૂરતી અમારે તો 108ની સુવિધા એ પણ બંધ છે. નાના બાળકો સ્કૂલમાં આવવા જવા માટે બહુ તકલીફ છે. અમારે શું કરવું? સરકારને અમે તો કંઈ કંઈ થાક્યા, કોઈ સરકાર અમારે સામું જોતી નથી. અમારે એક અનુસૂચિત જાતિના અમે છીએ એટલે અમારા સામે આ લોકો ઝડપી જોતા નહીં. મોટા લોકોનું કામ કરે છે અને અમારે એક નાના બાળકો, નાના માણસોનું કામ કરતા નથી. હવે અમારે શું કરવું? એટલે અમે આ
મારું નામ કૌશિક કુમાર વિનુભાઈ રાઠોડ છે. હું ઝાલોદર ગામનો રહીશ છું. મારા ગામની અંદર આજ દિન સુધી 1947થી દેશ આઝાદ થયો ત્યારથી અમારા બાપ દાદાની જમીનની અંદર અમે વસવાટ કરીએ છીએ. મારા ગામની અંદર અમારા 25 એસસીના મકાન આવેલા છે. આજ દિન સુધી અમારા ગામની અંદર જે પણ યોજનાઓ આવે છે એ યોજનાનો અમને કોઈ પણ યોજનાનો લાભ મળેલ નથી. દાખલા તરીકે રસ્તા, પાણી, જળ સે નળ સે યોજના, કોઈ પાણીનો પણ જળનો અરે રસ્તાનો પણ અમને લાભ મળેલ નથી. આજ દિન સુધીમાં અમારા જે બાળકો જે છે એ ચોમાસાની અંદર, સિઝનની અંદર આવા સ્કૂલની અંદર આવવા જવા માટે ખૂબ જ તકલીફ પડે છે. કોઈ વિધવા સ્ત્રી હોય અથવા કોઈ ગર્ભવતી મહિલા હોય, એને દવાખાને, હોસ્પિટલ લઈ જવા માટે 108 જેવી મોદી સાહેબે સુવિધા કરી છે, એ સુવિધાનો પણ અમને લાભ મળતો નથી. આજ દિન સુધી અમે મુખ્યમંત્રી, જિલ્લા પંચાયત, તાલુકા વિકાસ અધિકારી, આપના મારા ગામની પંચાયત બોડી, જિલ્લા ડેલિગેટ જે સાહેબ શ્રી, એ લોકોને રજૂઆત કરવા હોવા છતાં આજ દિન સુધીમાં એ લોકો અમારી જે પરિસ્થિતિ છે એ જોવા માટે આવતા નથી. એ લોકો જે મોડાસા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના જે સાહેબો છે એ ગામની અંદર આવે છે, પણ પોતાના જે પંચાયતની અંદર જે અમારા જે અધિકારીઓ છે એમના જોડે જઈને એમના કાન ઘૂસણી કરી અને લોકોને પરત રસ્તા ઉપરથી તરત જ પાછા મોકલી દે છે. અમારા ગામ ફળિયા સુધી પહોંચતા નથી. તે અમારી આ સુવિધા છે, અસુવિધા, એનો અમને લાભ મળતો નથી અને અમે આ રસ્તા વિહોણા અને પાણી વિહોણા છીએ. અમને બહુ ખૂબ જ તકલીફ પડે છે, પણ શું કરીએ? અમે છેલ્લા જો સુધી અમને આ રસ્તાનો લાભ નહીં મળે તો અમે છેલ્લા આત્મવિલોપન કરવા માટે તૈયાર છીએ. જય હિન્દ, જય ભારત.